વિધાનસભાની બસો તેતાલીસ બેઠકોના પરિણામ જાહેર થઈ રહ્યા છે ત્યારે આખા દેશમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે સાથે સાથે ગુજરાતની સાડા છ કરોડ જનતા પણ આ ઉત્સાહમાં ભાગ લેવા માટે થનગની રહી છે રાજ્યભરમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે મારી સાથે ગુજરાતના લોકલાડતા માન્ય મુખ્યમંત્રી પણ આપણી સાથે જોડાયા છે માન્ય સુરેન્દ્રકાકા માન્ય ગોર્ધનભાઈ આખી મીડિયાની ટીમ બહુમત માટે જ્યાં એકસો બાવીસ બેઠકોની જરૂર છે તેની સામે એનડીએ ની આ ટીમ દ્વારા બસો કરતાં પણ વધારે બેઠકો ઉપર લીડ મેળવી રહી છે આ વખતે બિહારના ચૂંટણી દરમિયાન બિહારના મતદારોનો મિજાજ આપણે સૌએ જોયો છે એક રેકોર્ડ બ્રેક તોડી નાખે એ પ્રમાણેનું વાતાવરણ આ વખતે બિહારમાં જોવા મળ્યું છે બિહારમાં ફરી એકવાર એનડીએ સરકાર પર બિહારવાસીઓએ ખૂબ મોટો ભરોસો મૂક્યો છે તે બદલ તમામ બિહારના મતદારોનો ગુજરાત ભારતીય જનતા પાર્ટી વતી ગુજરાત સરકાર વતી ખૂબ ખૂબ આભાર માનું છું વીસ વર્ષ બાદ આટલી પ્રચંડ બહુમતીથી મેળવી અને સતત જલ કલ્યાણ થઈ શકે એ પ્રકારની દિશામાં જનાદેશ આપ્યો છે ત્યારે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ બિહારના મુખ્યમંત્રી શ્રી કુમાર જે રીતે એનડીએ ની સરકાર દ્વારા જે રીતે બિહારનો વિકાસ થઈ રહ્યો છે આ વિકાસ દરની વાત કરું તો અગિયાર ટકાથી થી પંદર ટકા સુધી પહોંચાડ્યો છે અને બિહારમાં બે હજાર અગિયારમાં જે શિક્ષણ દર જે બાસઠ ટકા હતો તે એ ટકા સુધી પહોંચાડ્યો છે દેશના યસસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે જે વિકાસની રાજનીતિની ભેટ ગુજરાતને આપી હતી એ જ ભેટ દેશને પણ આપી અને આજે આપણે બિહારમાં એનું પરિણામ જોઈ રહ્યા છીએ કે વિકાસની રાજનીતિ કેટલી મોટી જનાદેશ એ આપ્યો છે ગુડ ગવર્નન્સ બાબતે ગ્રુપ બી રાજ્યોની કેટેગરીમાં બિહાર આજે પ્રથમ ક્રમે છે દેશના પૂર્વ વડાપ્રધાન નહેરુજીના જન્મ દિવસે એમના પપૌત્ર દ્વારા રાહુલ ગાંધીએ કોંગ્રેસને સતત હારની ભેટ આ વખતે આપી છે એક થી દસ તો દૂરની વાત છે એક થી પાંચમાં પણ કદાચ માંડ માંડ પહોંચે તો સારી બાબત છે હમણાં જે હું અને માન્ય મુખ્યમંત્રી ટીવી ના આંકડા જોતા હતા ત્યારે માત્ર એક સીટ ઉપરથી આગળ હતા એટલે કદાચ આનાથી મોટી કારમી હાર એ કોંગ્રેસ માટે ક્યારેય ના હોય શકે રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવ બંને આ આ આ આ પરિવાદ પાર્ટી પાર્ટી જનતાએ બંને કારણોસર ખૂબ મોટો જાકારો આપ્યો છે બિહારના મતદારોનો આભાર માનો એટલો ઓછો છે અને ભ્રષ્ટાચાર લુખાગીરી જંગલરાજ એ ખતમ કરવાનો નિર્ણય બિહારની પ્રજાએ ખુલ્લા દિલે નિર્ણય લીધો છે કે એવું નેતૃત્વ આ રાજ્યને આપવું છે એવું નેતૃત્વ આ જે દેશ પાસે વિઝનરી નેતૃત્વ છે એવા યશસ્વી વડાપ્રધાન માન્ય મોદી સાહેબ પર જે વિશ્વાસ ને ત્યાં એકસો ચાલીસ કરોડ જનતાને જે વિશ્વાસ બેઠો છે જે કેન્દ્ર સરકારની જે નીતિઓ છે આ નીતિઓ પર ભરોસો કે દેશની એકસો ચાલીસ કરોડ જનતાને છે એટલા માટે જ કહું છું અને સતત અમે બધા જ કહેતા આવ્યા છીએ કે ડબલ એન્જિનની સરકાર ફરીથી બિહારની અંદર આ ડબલ એન્જિન માન્ય વડાપ્રધાન શ્રી મોદીજીનું આ મોડલ એ ઝડપી વિકાસ ભારતર્શિકતા અને ભ્રષ્ટાચાર મુક્ત શાસનની અંદર એ ફરી અગ્રેસર રહેશે મિત્રો બિહારની ચૂંટણીની અંદર લો એન્ડ ઓર્ડર્સ અને એ સૌથી મોટો મુદ્દો રહ્યો છે આ વખતે બિહારની ચૂંટણીમાં મહિલા મતદારોએ એ મહત્વની ભૂમિકા ભજવી છે લાડલી બહેનો સુરક્ષા ગેસ સબસીડી ઉદ્યોગો મહિલા રોજગાર જેવા મુખ્ય મુદ્દાઓ પર બિહારના યુવાનોએ દેશના પ્રધાનમંત્રી માન્ય મોદીજીની આ વિકાસની જાણે લુભાઈ રહી હોય જે સ્ટાર્ટઅપ યુવાનો માટેની યોજનાઓ છે જાણે તરવરતા યુવાનોને જે રોજગારની તકો મળી રહી છે એ બધું જ વસ્તુ જાણે લોભાઈ રહી હોય અને એનડીએ ના મોડલ ને પાછલા પાંચથી થી આઠ વર્ષમાં રસ્તા શિક્ષણ સ્વાસ્થ્ય આ દરેક દિશામાં એ અગ્રસર રહ્યું છે ત્યારે ગરીબ પછાત કહેવાતા રાજ્યની અંદર દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે એ જાણે જોડી ખુલ્લી મૂકી અને બિહારની જનતાને બંને હાથે પેટ ભરી અને વિકાસની રાહમાં આગળ રહી ત્યારે ગુંડારાજ ખતમ કરવાનું આ સૌથી મોટું યશ જશે તો દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબને આ એનડીએ ની સરકારને અને ત્યાંના સ્થાનિક નાગરિકો પણ ઈચ્છતા હતા કે આ ગુંડા રાજ ખતમ થાય એક જ પરિવારનો દબદબો એક જ પરિવાર માત્ર ને માત્ર કેટલી રેલીઓ કરી તમામ દેશના અન્ય વિપક્ષના પક્ષો એ એક થઈ અને માત્ર ને માત્ર એક વ્યક્તિ સામે દેશના યસવી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ સામે એક વ્યક્તિ સામે વિરોધ અને ત્યારે આ અન્ય પક્ષો બાજુ ચાલીસ કરોડના પડખે એક પડછાય ઉભી રહી છે એ આજના તાદસ ઉદાહરણ છે કે આજે માત્ર ભાજપનો પંચાણું ટકા કરતા પણ વધારે વોટ શેર એ આજે આજના રિઝલ્ટમાં દેખાય છે એનડીએ બસો પ્લસ અને કોંગ્રેસ મિત્રો જોવા જઈએ તો એક બે ત્રણ ચાર માં તો ક્યાંક અટકી જશે સાંજ પડતા પડતા બધું જ કદાચ ક્લિયર થઈ જશે ત્યારે આપણને ખબર પડશે કે આ ગુજરાતનું વિકાસ મોડલ થી શરૂઆત કરેલી દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે આ જે સમગ્ર વિશ્વની અંદર વિકાસ શું છે મિત્રો આ સાબિત કરીને બતાવ્યું છે અને મને કહેતા આનંદ થાય છે કે ઓગણીસ રાજ્યો અને બે કેન્દ્રશાસિત શાસિત પ્રદેશની અંદર એ એનડીએની સરકાર છે અને ચૌદ રાજ્યોમાં આ ભાજપની સરકાર જે આ એનડીએ ની સરકારની સતત એ વિકાસના પથ પર અગ્રેસર છે ત્યારે રાહુલ ગાંધી હોય કોંગ્રેસ હોય કે અન્ય પક્ષ હોય તેટલા ધમ પછાડા કરી લે તેટલી રેલીઓ કાઢી લે ગમે તેટલું જુઠ્ઠાણું ફેલાવે પણ આજે મને એકસો ચાલીસ કરોડ ભારતીયો પર ગર્વ છે કે એમણે એવા વિઝનરી નેતૃત્વના હાથમાં જે સુકાન સોંપ્યું છે મિત્રો આ અકલ્પનીય સુકાન આપણને બધાને એક ગૌરવ થાય એવું સુકાન સોંપ્યું છે ફરીથી દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ દેશના ગૃહ પ્રધાન અને સહકારતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબ જેપી નડ્ડા સાહેબ ભારતીય જનતા પાર્ટીનું રાષ્ટ્રીય નેતૃત્વ એ દેશની એકસો ચાલીસ કરોડ જનતા એમનો આભાર માને છે અને ફરીથી આપણને સૌને વિશ્વ આનંદ થાય કે વિશ્વની સૌથી મોટી ભારતીય જનતા પાર્ટી એ દેશના એસવી અમિતભાઈ શાહ રાષ્ટ્રીય અધ્યક્ષ હતા ત્યારે વિશ્વની સૌથી મોટી પાર્ટી બની હતી અને જેના હાથમાં સુકાન આજે આખા દેશની અંદર સામાન્ય બુથ નો હોય કે ગામડાનો કાર્યકર્તા હોય આજે એને ગર્વ છે કે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું અને આજે દેશની એકસો ચાલીસ કરોડ જનતાને એ દેશના યસસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ પર ખૂબ ગર્વ છે અને સાથે સાથે ગુજરાતની સાડા છ કરોડ જનતા વતી દેશના યસસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ માન્ય અમિતભાઈ શાહ સાહેબ

આપણી સૌની સાથે પ્રદેશના અધ્યક્ષ શ્રી જગદીશભાઈ સુરેન્દ્રકાકા ગોરધનભાઈ અને મીડિયાની સૌ ટીમ આજે બિહારમાં વિધાનસભા ઇલેક્શનના રિઝલ્ટમાં એનડીએ સરકારનો ઐતિહાસિક વિજય બદલ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું આ વિજય એ સુશાસનનો વિજય છે આ વિજય માન્ય વડાપ્રધાનશ્રીની વિકાસની રાજનીતિનો વિજય છે આ વિજય એ ઓપરેશન સિંદુર થકી સુરક્ષાનો વિજય છે આ વિજય ભ્રષ્ટાચાર મુક્ત શાસનનો વિજય છે આ વિજય એક ભારત શ્રેષ્ઠ ભારત સાથે વિકસિત ભારતના સંકલ્પનો વિજય છે આ વિજય આત્મનિર્ભર ભારતનો વિજય છે આ વિજય એ સ્વદેશી નીતિનો વિજય છે એટલે કે દરેકે દરેક બિહારમાં વિજય બદલ દરેકે અહીંયાથી ગુજરાતમાંથી પણ ઘણા બધા ધારાસભ્યો છે પદાધિકારી છે સૌ કાર્યકર્તા ગયા હતા એ બધાને સાથે સાથે બિહારની જનતાને પણ એનડીએના વિજય બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું થેન્ક યુ આભાર મુખ્યમંત્રીશ્રી હવે હું હિન્દી આજ पूरा देश देख रहा है देश की 140 करोड़ जनता की नजर आज टीवी के सामने टिकी थी कि बिहार का चुनाव का रिजल्ट क्या आ रहा है देश की 140 करोड़ जनता ने जो भरोसा देश के यशस्वी प्रधानमंत्री माननीय मोदी जी पर रखा था वही भरोसा फिर से आज बिहार के इस चुनाव में जो ज्वलंत विजय दिख रहा है वो ज्वलंत विजयी आज करीबन एनडीए की सरकार ने लगभग दो, दो टू से ज्यादा प्लस में भारी लीडों से जीत हासिल की है आज पूर्व प्रधानमंत्री माननीय नेहरू जी का भी जन्मदिन है उनके जन्मदिन पर उनके पोत्रा ने आज 95 फाइव बार यानी पंचानवे बार उनको हार की भेंट आज जन्मदिन पर दी है इससे बड़ी नालोशी कोई नहीं हो सकती गुजरात के मून मुख्यमंत्री ने भी देश के सबसे प्रधानमंत्री माननीय मोदी साहब को माननीय नीतीश जी को माननीय अमित भाई शाह जी को नड्डा जी को और बिहार की जनता का हम आभार व्यक्त करते हैं कि इतनी बड़ी संख्या के अंदर जो विजय दिया है और जो विश्वास रखा है ये विकास की राजनीति का रिजल्ट है गुजरात से भी जो बिहार के लोग यहां नौकरी व्यवसाय के लिए जो आए वो भी यहां मतदान करने गए थे गुजरात के काफी विधायक कार्यकर्ता महिला कार्यकर्ता सारे लोग बिहार के प्रचार में गए हैं गुजरात की साढ़े छह करोड़ जनता की ओर से आज मैं माननीय मुख्यमंत्री प्रधानमंत्री मोदी जी को नीतीश जी को लाख लाख बधाई देते हैं और बिहार की जनता का भी आभार व्यक्त करते हैं धन्यवाद आभार अभी हूँ माननीय मुख्यमंत्री तथा प्रदेश अध्यक्ष जी ने विनंती બિહારની આ જીતના સંદર્ભે એકબીજાનું મોઢું મીઠું કરાવીને હર્ષોલ્લાસની એ આપણે કરશે અને સ્ટેજ પર ઉપસ્થિત તમામ મહાનુભાવો પણ આમાં ભાગ લેશે આપણે સૌ તાળીઓના ગડગડાટથી કાર્યકર્તાઓ બતાવીશું